ઉકાઈ ડેમના ચાર દરવાજા ખોલતા કાકરાપાર ડેમ પૂર્ણતા સપાટીએ ચાર પોઈન્ટ સાત ફૂટ ઉપરથી ઓવરફ્લો થયો છે. ડેમના નયનરમ્ય દ્રશ્ય જોવા મળ્યા હતા.
ઉકાઈ ડેમના ચાર દરવાજા ખોલતા કાકરાપાર ડેમ પૂર્ણતા સપાટી ચાર પોઈન્ટ સાત ફૂટ ઉપરથી ઓવરફ્લો થયો છે. ડેમના નયનરમ્ય દ્રશ્ય જોવા મળ્યા હતા. જિલ્લામાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. વરસી રહેલા વરસાદને લઈને જળાશયોમાં નવા નીરની આવક થઈ રહી છે, ત્યારે કાકરાપાર ડેમ વધુ એકવાર ઓવરફ્લો થતાં ડેમના નયનરમ્ય દ્રશ્ય જોવા મળ્યા હતા. હવામાન વિભાગની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે માંડવી તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન કાકરાપાર ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ડેમમાં નવા નીરની આવક થઈ છે, જેને પગલે કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે. માંડવીનો કાકરાપાર ડેમ ઓવરફ્લો થતાં આહલાદક નયનરમ્ય દ્રશ્ય જોવા મળ્યા હતા. મોટી સંખ્યામાં સહેલાણીઓ ડેમનો નજારો જોવા ઉમટી પડ્યા હતા. ડેમમાં સતત પાણીની આવક થતાં નદીના જલસ્તરમાં વધારો જોવા મળ્યો છે. ત્રણ દિવસની રજા હોવાથી દૂર દૂરથી સહેલાણીઓ આવી રહ્યા છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.